ભાવનગર જિલ્લાના વલભીપુર ખાતે આવેલી કરોડોની જમીન ઉપર ભાજપ શહેર પ્રમુખ તથા તેમના મળતિયાઓ દ્વારા કબજો મેળવવા પ્રયાસ કરવામાં આવતો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આ આક્ષેપ વલભીપુરની શાક માર્કેટ પાસે ભરતભાઈ દેવાણી પરિવારની કબજાના મકાનમાં ઘૂસી જગ્યા હડપ કરવાની સાજિશ હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. કોર્ટમાં કેસ ચાલતો હોવા છતાં વલભીપુર ભાજપ શહેર પ્રમુખ નીતિન ગુજરાતી અને તેમના મળતિયાઓએ જમીનમાં થયેલ બાંધકામ તોડી પાડ્યું હતું તેવા આક્ષેપો થયા હતા. ભાજપ શહેર પ્રમુખ નીતિન ગુજરાતી અને તેમના મળતિયાઓ દ્વારા શ્રમિકોને માર માર્યાના પણ આક્ષેપો પરપ્રાંતીય શ્રમિકો દ્વારા કરવામાં આવ્યા છે. પૂર્વ સરપંચ ભરતભાઈ દેવાણીએ ભાજપ શહેર પ્રમુખ સહિતના સામે આક્ષેપો કર્યા હતા, જ્યારે વલભીપુર શહેર ભાજપના પ્રમુખે સમગ્ર આક્ષેપોને રાજકીય સ્ટંટ હોવાનું જણાવ્યું છે. આક્ષેપ કરનાર કોંગ્રેસની માનસિકતાવાળા હોવાનો આક્ષેપ કર્યો છે.
આવું છે. હા. હા.
ક્યાં જાય રોડે?
હા.
आपका नाम?
भोला महतो।
भोला जी, क्या घटना हुई थी और क्या क्या आपके साथ हुआ?
जी, उस दिन हम लोग सुबह में आग ताप रहे थे तो बाहर से गाड़ी आई और घर में डायरेक्ट अटैक कर दिया। तो हम लोग बाहर आकर देखने लगे तो जे सी बी लगा दिया था घर पर। तो हम लोग उस वक्त हम लोग समझ में नहीं रहा था क्या करें क्या नहीं करें, क्योंकि उस वक्त हमारे सेठ भी जी नहीं थे, क्योंकि वो लोग सूरत चले गए थे शादी में। और हम लोग सामान हटाने के लिए अंदर गए तो वो लोग तीन चार आदमी आकर हमारे आदमी पर हाथापाई कर दिया, उनका कॉलर पकड़ लिया और गाली गलौज भी किया। और लेडीज हमारे साथ में थी, उन लोगों को लकड़ी उठाकर मारने पर लगा था। तो हम लोग फिर પછી इधर चले आए अपना सेठ के रूम में।
पूनम देवी।
पूनम जी, क्या हुआ था?
हम अंदर गए थे अपना सामान लेने, गए थे अपने सामान लेने तो हम पलट कर देखे तो हमारे भाई साहब को मारने लगे, मारने लगे तो हम छुड़ाने के दौड़े तो हम पर भी लकड़ा लेकर पड़ गए मारने के लिए। और हम छुड़ाने लगे तीनों लेडीज तो हमको भी मारने को दौड़ गए और गाली गलौज करने लगे और हम वहां से चल दिए।
क्या ले आए थे वो लोग?
वो बुलडोजर लेकर आए हैं।
सामान आपका?
सामान बहुत कुछ ले गए थे, हमारे सामान सब ले गए हैं, वो तोड़ फोड़ कर ले गए।
નામ તમારું?
ભરતભાઈ દેવાણી.
ભરતભાઈ, શું ઘટના ઘટી હતી?
ઘટના એ બની, હું ગેરહાજર હતો અને મારું કબજાનું મકાન છે. એ મારા કબજાના મકાનમાં મારો પરિવાર જેવો મારા માણસો દસ બાર રહેતા રહે છે અને આ ઓચિંતાના બુલડોઝર ને એવું બધું લઈને મકાન પાડવા આવ્યા અને મકાન પાડી દીધું. અને હું બહારથી આવ્યો એટલે મારા માણસો દ્વારા જાણ્યું તો એ લોકોને માર્યા હતા, એની ઘર વખરી નહોતી લેવા દીધી. ઘર વખરી લેવા ગયા તો લેવા નહોતા જતા, બધું ભરીને વયા ગયા. તો પછી મારી પાસે એક જ આધાર હતો, પોલીસ સ્ટેશન. તો પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદમાં ઓલી કરી તો એક આ પોલીસ ખાતું લેતું નહોતું, હજી સુધી લીધું નથી, કોઈ એક્શન લીધા નથી. આમ એ વ્યક્તિઓ એવા હતા, અમારે શહેર વલભીપુર શહેર ભાજપ પ્રમુખ અને એના સાત આઠ મળતિયાઓ આતંક મચાવે એ રીતે મકાન ટૂંકા કલાકની અંદર પાડી દીધું છે.
કોણ કોણ વ્યક્તિઓ હતા?
અને એ માટે અમારે અહીં આ કોર્ટ મેટરે ચાલે છે, એનો કોઈ હુકમ નથી કાંઈ.
એમનો ઈરાદો પોલિટિકલ ઇસ્યુ બનાવવા માટેનો છે. મારી જવાબદારી વલભીપુર શહેર ભાજપના પ્રમુખ તરીકેની હોય, જે હાલ એનું કલ્ચર પણ કોંગ્રેસી છે, એટલે એક મુદ્દો તો પોલિટિકલ બનાવી અને એમનો ઈરાદો આ મિલકત જે છે એ પચાવી પાડવા માટેનો છે.
નીતિનભાઈ, એમના દ્વારા એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે કે એમના જે મજૂરો હતો ત્યાં રહેતા હતા તેને માર મારવામાં આવ્યો છે અને એનો સામાન છે તે જપ્ત કરવામાં આવ્યો છે.
અમે સ્થળ ઉપર જ્યારે અમને નગરપાલિકા દ્વારા ત્રણ આઠ બે હજાર ત્રેવીસના રોજ આ જર્જરિત મિલકત ઉતારી પાડવા માટે નોટિસ આપવામાં આવી, અમે લોકો જ્યારે આ જર્જરિત મિલકત ઉતારવા ગયા ત્યારે આ લોકો પરપ્રાંતીય મજૂરો લાવી અને આ મિલકત ઉપર કબજો જમાવવા માંગતા હોય અને એ સમયે પર પ્રાંતીયોને આગળ કરી અને આ મિલકત ડેમોલેશન કરવા માટે અમને અડચણરૂપ થયેલ. અને આ જે મિલકત છે એના મૂળ માલકી માલિક પુલકિતભાઈ શામજીભાઈ દેવાણી, કે જેઓએ અમને ડેવલપર તરીકે અમારી સાથેના કરાર કરેલા છે અને આ તમામ જગ્યા છે એ ડેવલપર તરીકે અમે કરાર થયેલા હોય, જેના કારણે આ મિલકત અમે ઉતારવા ગયેલ.
હાલમાં જે આ ભરતભાઈના જે કબજામાં જે આ જગ્યા હતી એના વિશે તમે કોઈ નોટિસ ફટકારેલી કરી કે કોર્ટ દ્વારા કોઈ નોટિસ આપવામાં આવેલી ખરી?
આ એમના કબજામાં હતી નહીં, કારણ કે અત્યાર સુધીના રેકર્ડ ઉપર આ જે મિલકતના માલિક જે છે એ પુલકિતભાઈ શામજીભાઈ દેવાણી, જેના વડીલો પાર્જિત આ મિલકત છે અને એમને જ્યારે આ નગરપાલિકા દ્વારા નોટિસ મળી ત્યારે એ લોકો જ્યારે આ બધું ઉતારી પાડવા માટે આવ્યા ત્યારે ભરતભાઈ અને આ લોકોએ એ જમીન ઉપર કબજો લેવા માટેના પ્રયાસો કરેલ અને એ સમયે આ લોકોએ જે પ્રકારની પ્રવૃત્તિ કરી એટલે પુલકિતભાઈ અને જે મૂળ માલિક છે એ જતા રહેલ અને આ લોકોએ કોર્ટમાં આ મિલકત છે એ યથાવત સ્થિતિએ રાખવી એવો સ્ટે માગેલો, પણ કોર્ટે આ જર્જરિત મિલકત હોય એના કારણે એમનો સ્ટે અને એમની અરજી જે છે એ ફગાવી દીધેલી.
નીતિનભાઈ, હાલમાં કોર્ટ મેટર છે, કોર્ટની અંદર આજનો કેસ છે તે હાલમાં ચાલુ છે, એ છતાં પણ આ રીતનો બનાવ બનવો કેટલો યોગ્ય?
એ લોકો કોર્ટમાં ગયા, સ્ટે માટે ગયા ત્યારે કોર્ટે એનો સ્ટે માટેની અરજી છે એ માન્ય રાખી નથી. જર્જરિત મિલકત છે, ત્યાં પબ્લિક પ્લેસ હોવાના કારણે જાન જાનહાનિ થવાનો ભય, એટલે અમે સીધું માનીએ છીએ કે કોર્ટમાં જો એમને સ્ટે આપવામાં નથી આવ્યો તો એનો સીધો મતલબ એવો થાય છે કે આ મિલકત છે એ ઉતારી લેવી જોઈએ. એટલે એક ડેવલપર તરીકે અમારે જે દસ દસ બે હજાર ત્રેવીસના પુલકિતભાઈ સાથે જે કરાર થયા છે એના આધાર ઉપર અમે આ મિલકત છે એ ઉતારી લીધી છે.